જોઈશું સમાચાર વિસ્તારથી. સચિનના પાલી વિસ્તારમાં જોખમી બિલ્ડિંગ ધરાશાયી થવાની દુર્ઘટનામાં આ બિલ્ડિંગ આખે આખું ગેરકાયદે હોવાનું બહાર આવ્યા પછી સુડાના સમયમાં થયેલા ગેરકાયદે બાંધકામોનો મુદ્દો ફરી સપાટી પર આવ્યો છે. પાલિકામાં જૂન 2020માં પાલી વિસ્તારનો સમાવેશ કરાયો તે પહેલા ત્યાં અંદાજે 200થી વધુ ગેરકાયદે બાંધકામો થઈ ગયા હતા.
સચિન વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો હોય એમ પરવાનગી વગરના કબજા રસીદવાળા ગ્રાઉન્ડ ફ્લોર વત્તા 2 માળ સુધીના બાંધકામોમાં છૂટછાટ અપાઈ છે, પરંતુ પાલીમાં તો 4-5 માળ સુધીના અનેક ગેરકાયદેસર બાંધકામો અધિકારીઓની રહેમ નજર હેઠળ તાણી દેવામાં આવ્યા હતા. પાલીની દુર્ઘટના પછી સફાળે જાગેલી પાલિકા હવે ગેરકાયદેસર બાંધકામોને સર્વે કરવા નીકળી છે. એકલ દોકલ મિલકતના માલિકોને ગેરકાયદેસર બાંધકામ સંદર્ભે નોટિસ ફટકારીને હિયરિંગ માટે બોલાવ્યા છે. આગામી દિવસોમાં ગેરકાયદેસર બાંધકામોનો સર્વે કરીને એક યાદી બનાવીને માલિકોને નોટિસ ફટકારવામાં આવશે અને ભવિષ્યમાં 2 માળથી ઉપરના તમામ ગેરકાયદેસર બાંધકામો પર તબક્કાવાર હથોડા ઝીંકવાની કામગીરી હાથ ધરાશે. નોંધનીય છે કે પાલિકાની અંદાજિત વસ્તી 15,000 છે. મોટાભાગે અહીં લેબરો વસવાટ કરે છે. પાલીની આસપાસ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોવાથી અહીં મોટાભાગના બિલ્ડિંગો મજૂરો માટે ભાડેથી રહેવા બનાવાયા છે. મોટાભાગના બિલ્ડિંગના માલિકો શહેરમાં રહેતા હોય છે અને જે તે વખતે મજૂરો માટે બિલ્ડિંગ બનાવીને ભાડાની આવક મેળવવા રોકાણ કરાયું હતું, પરંતુ દુર્ઘટનાની પછી ગેરકાયદેસર બાંધકામનો મુદ્દે ઉછળતા હવે માલિકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. દુર્ઘટનાગ્રસ્ત બિલ્ડિંગના માલિક અડાજણ રહેતા હોવાનું બહાર આવતા ગુનો દાખલ કરાયો હતો. નવી શરતની જમીનમાં કબજા રસીદવાળી મિલકતો હોવાથી બાંધકામ માટે પરવાનગી મળતી નથી, પરંતુ શહેરમાં આવી અનેક મિલકતો હોય તેની કાયદેસરતાનો મુદ્દો નીતિ વિષયક બાબત છે. પાલીમાં 2 માળથી ઉપરના ગેરકાયદેસર બાંધકામનો સર્વે શરૂ કર્યો છે, ત્યારબાદ ક્રમશઃ ગેરકાયદેસર વધારાના માળ તોડી નાખવામાં આવશે એવું સુરત મહાનગરપાલિકાના સૂત્રો દ્વારા જણાવી રહ્યું છે.